અમદાવાદના સાણંદ બાવળા રોડ ઉપર ઔડાના ઊંચા નળથી પાણીના નિકાલમાં અવરોધનો ભય સતાવી રહ્યો છે. સાણંદ શહેરના મુખ્ય ઘડિયા તળાવથી વરસાદી અને ગટરનું પાણી સોયલા ગામ તરફ નિકાલ થાય છે. હાલ સાણંદ બાવળા રોડ ઉપર સૂરજ મોતી સ્કૂલ સામે ઔડા દ્વારા ચાલી રહેલા કન્સ્ટ્રક્શન કામ દરમિયાન નળ ખૂબ જ ઊંચા નાખવામાં આવ્યાના આક્ષેપો ઉઠ્યા છે. આપ પાર્ટીના નેતા કુલદીપસિંહ વાઘેલાએ તંત્ર પર આરોપ મૂક્યો છે કે ઊંચા નળને કારણે પાણી નિકાલમાં અવરોધ ઊભો થશે, જેના પરિણામે ચોમાસામાં ગેપપરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. તેમણે ચેતવણી આપી છે કે આવી પરિસ્થિતિ ભવિષ્યમાં બાવળા જેવી ગંભીર સ્થિતિ સર્જી શકે છે. કુલદીપસિંહ વાઘેલાએ તંત્રને તાત્કાલિક સ્થળ પર નિરીક્ષણ કરી યોગ્ય માપદંડ અનુસાર નળની ઊંચાઈ ઘટાડીને નિકાલ વ્યવસ્થા સુચારુ બનાવવાની માંગણી કરી છે.
જય હિન્દ, જય માતાજી. હું કુલદીપસિંહ વાઘેલા. આજે પંદરમી ઓગસ્ટનો સ્વાતંત્ર્ય દિવસની સર્વેને શુભ શુભ શુભકામનાઓ. આજે હાલ આ વિડીયો એટલા વાળા બનાવ્યો છે કે જે સાણંદનો લગભગ એંસી ટકા વિસ્તાર છે, જેનું પાણી વરસાદી પાણી હોય કે ગટરનું પાણી હોય એ ઘડિયા તળાવની અંદર જાય છે અને ઘડિયા તળાવની અંદરથી ઓવરફ્લો થઈને બાવળા રોડ ઉપર થઈને છેક સોયલા તળાવ લગી જાય છે. તો આની અંદર કોઈ જગ્યા જો અટકણ ના આવે તો લગભગ સીધે સીધું પાણી નીકળી જાય. પણ હાલ જે વાઘેલા પાર્ક સોસાયટીની સામે એસઆરવી સ્કૂલની જે હાઈસ્કૂલ છે એની સામે જે ઓડાનું કામ ચાલી રહ્યું છે, એની બાજુમાં જે એમને ગરનારા નાખ્યા છે એ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. એટલે હું તો એ જે એન્જિનિયર છું, પણ સામાન્ય માણસને પણ ખબર પડે કે આ ગરનારાઓ નીચે નાખવા જોઈએ. આ બુદ્ધિનું પ્રદર્શન કોને કર્યું? આના લીધે ઘણી સોસાયટીમાં કે ઘડિયા તળાવની આજુબાજુમાં આવેલી રાજશેરી ગેપરાની અંદર પણ પાણીનો ભરાવો થાય એવો છે. તો આ ગરનારાઓ તમારે નીચે નાખવા જોઈએ અને હું વિનંતી કરું છું કે બાવળા જેવી પરિસ્થિતિ સાણંદની ના સર્જાય એનું પહેલેથી તમે ધ્યાન રાખો, તકેદારી રાખો, તો ચોક્કસ તમને બધાને સફળતા મળશે અને સફળતા મળે એમાં જ બધા રાજી છે. કંઈ વિરોધ કરવો એ અમારો એવું નથી કે ભાઈ કોઈ બી વાતનો વિરોધ જ કરવો. જે કામ સારું થયું હોય એને સારું કહેવામાં પણ અમને ખૂબ આનંદ થાય છે. પણ આ જે ગરનારા નાખ્યા છે એના ફોટો હું ફેસબુકમાં મૂકું છું, તમે જોઈ શકો કેટલા ઉપર નાખ્યા છે. એટલે ખાસ આ વાતને ધ્યાને લઈને અને એનું વ્યવસ્થિત કામ થાય એવી આશા અને ઈચ્છા છે. જય હિન્દ, જય ભારત.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, Sanand, Ahmedabad.